આપણે છે ને કોઈને કેવું નહીં, કોઈને છે ને વાત ન કરતી. જેઠી વહુને ખબર ન પડવી જોઈએ, ભગી વહુને ખબર ન પડવી જોઈએ, અને એમાંય લખી માને ને ટીડી માને તો ઠામું કહેતી જ નહીં. હા, આપણે છે ને આપણી રીતે જ લડવાનું છે. તો આ પેટમાં વાત નથી રાખીને કહી દેશ ને તું બધાને અહીંયા જ વાંધો પડે. પાપડ દીધો ને મને, હા, કોઈને કહેવાનું નહીં.
આ ખોટો કાકો છે કે નહીં ઘરે? શું કરો છો કાકા?
હા, રહ્યા જો ને, ખાવા બેઠા હે ભગા. એમ નહીં, તને હરોજ મારે ઘરે એક વખત તો તારે આવવા જોઈએ જ ને. જ્યાં સુધી તું મારે ઘરે ન આવે ત્યાં સુધી તને મને એવું લાગે ખાવાનું નહીં ભાવતું.
હું ભૂરા કાકા બે માણા સાની માની વાતું કરો છો?
કાંઈ નહીં, તો અમારે બે માણાની વાત હતી.
એવી બધી શું વાત કરો છો, કયો તો ખરા.
એ અમારી, હવે તમે બે માણસ આનું મને કંઈક વાત કરતા હોય તો અમે કહીએ તમે શેની વાત કરો. એ અમારી પર્સનલ વાત હતી, ગુપ્ત રાખવાની હતી, ગુપ્ત, એટલે ન કહેવાય, એ વાત ન કરાય. એવી વાત કોઈ કરવાની નહીં ભૂરી, આપણે વાત જ નહીં કરવાની કોઈ. આ બધા ખબર છે ને તને, પછી આપણે હેઠી રકાબી ચા પીએ એવા.
કાકા, મેં વાત સાંભળી છે તમે મેરામાં ફજેત માથેથી પડી ગયા હતા, કેવું લાગ્યું છે તમને?
એટલા તમને હાસી ખબર નહીં, તમે મંડાતા ન હતો. હું ફજેત માથેથી નહોતો પડ્યો તારો હગો. ઈ હું અહીંયા અમે બે માણા મેરામાં ગયા ને ત્યારે અમે નીચે ઊભા હતા, તો ટિકિટ લેતા હતા, ત્યાં તો ઉપરથી બધા દેકારો કરવા માંડ્યા, કાકા પડ્યા, કાકા પડ્યા, કાકા પડ્યા. કોક ધોરી પાઘડી વાળા, ધોરી મૂછ વાળા કાકા હતા ને, ઈ ફજેત માથે જ પડ્યા, આ કાકા નથી પડ્યા. તમે પણ એમ ખબર હાંસી હોય ને આખા ગામમાં ગાંગરવાનું ચાલુ કરી દે. એટલે મને અહીંયા જ ન ગમે. હાલ વેફર ખાવા.
શું કરતા હતા એ તો કયો. હું આવ્યો ને તમે વાત બંધ કરી ગયા.
કાંઈ નહીં, અમાર બે માણાની પર્સનલ વાત હતી, કોઈ ન કહેવાય. હમણાં નવરાત્રી આવે છે ને.
કાકા, તમારી વાત હોય કે બીજાની હોય, મારા પેલા તો આખા ગામમાં તમે જ ગાંગરો છો.
એટલે કે આ આખા ગામમાં તમે મારી પેલા તો ગાંગરવા મળશો નહીં. ગાંગરું ભાઈ, હવે તમારે કહેવાનું થતી જ નથી કોઈને. તારી ભગી વહુને કે જેઠી વહુને કે પવલાની કે ટીડી કાકી કે લખીમાં કોઈને આપણે વાત કરવાની થતી જ નથી. અમે બે માણે વાત કરીને નોરતાની વાત છે, બાકી કહેવાની નથી થતી.
કાકા, નવરાત્રી આવે છે ને તો ભગી હાટુ મેં 5000 વાળી ચણિયાચોળી લીધી.
એ તો 5000 વાળી ચણિયાચોળી લઈ આવ્યા. પણ કાકા, તું આ કણે વેન કરાવવા આવતો હઈશ.
હા, લ્યો, હવે આ તારા પેટમાં જ વાત નથી રહેતી, આમાં અમારે બીજા શું કેવું? હું અહીં કણે તારા કાકી હાટું થઈને 500 રૂપિયાની ચણિયાચોળી લઈ આવ્યો છું અને તું અહીં કણે ભગો વાટો આવી ગયો તારો કે 5000 વાળી ભગી હાટું ચણિયાચોળી લઈ આવ્યા. નોરતાની તૈયારી ચાલુ કરી દીધી.
એ હોય તો કહે જ ને, નોરતાની તૈયારી ચાલુ કરી દીધી.
કાકા, તું બજાવવાના ધંધા કરો, નોરતા પેલા તો તું કજિયા ખાલી દે ઘરમાં.
કાકા, તમે પાછી છાશ પીવાની ચાલુ કરી દીધી છે.
સાઈઝ છે ને, સાઈઝ છે.
ગાયની છે કે ભેંસના દૂધની છે છાશ, કાકા?
કા ગાયની કા ભેંસની સાઈઝ હોય ને, કા ગધેડીનો સાઈઝ નો પીતા હોય અમે.
એ તમારું કાંઈ નક્કી ન હોય, તમે ગધેડીના દૂધની છાશ નથી પીતા ને?
એટલે ગધેડી આપણા ગામમાં ગધેડા છે, તારા સિવાય કોઈ ગામમાં ગધેડા નથી. લે, તું એક ગધેડો છો ગામમાં, ગધેડા જ નથી કોઈ.
તમે કાકા કાળ સોગડિયામાં જૈનમાં લાગો છો.
તું હું લેવા આવ્યો છે કેમ તું બીજી રેવા દે ને.
આ તો મને એમ થયું કે ભગી હાટું 5000 વાળી ચણિયાચોળી લીધી છે, તો લાય ભૂરી કાકીને કેતો આવું.
હા, ભલે લીધી તમે 5000 રૂપિયા ચણિયાચોળી, જાઓ ઘર ભેગા થાવ. અને તને કહી દઉં છું, તું છે ને ભગીને કહી દેજે કે તારી ભૂરી કાકીને કીએ નહીં 5000 લીધી. અમે હજી તો એને મને બે માણે વાત કરી. મેં કીધું 500 રૂપિયા વાળી ચણિયાચોળી લીધી છે અને તું નવરાત્રીની બધી તૈયારી કરવા માંડી છે ને ભગી વહુને પવલાનું કહેતી નહીં કીધું. આપણે એની મોર કીધું છે ને નવરાત્રીની તૈયારી ચાલુ કરી દે ને ડિસ્કો દાંડિયા શીખી જવાના છે. તો અમારી મોર તો તમે તૈયાર થઈ ગયા, આમાં અમે શું કરી પછી?
તૈયારી તો અમે ચાલુ કરી દીધી છે, કાકા.
કાકા, તું કે તો નહીં પાછો 5000ની ચણિયાચોળી લીધી. કાકા, અહીંયા ઘરમાં ડખા કરે છે એના. પછી નથી મેળે આવતું, આખા નોરતા પૂરા થઈ જાય ને ત્યાં સુધી ડખા ચાલે કાકા, ખાવાના નહીં પીવાના નહીં કાકા, પછી અમે માણસ છે. જા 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 હવે જા.
કાકા, તમને મારે 5000 રૂપિયા વાળી ચણિયાચોળી લીધી એ કેવા તો આવું કે ન આવું?
હા, ભલે કહી ગયો તું તાર, ભલે કહેવાય તું તાર 5000ની ચણિયાચોળી લીધી. તે કહી દીધું ને, તારે પેટમાંથી વાત નીકળી ગઈ, તને મજા આવી ને? હવે તાર કાકીને કાન સુધી વાત પોગે ને એ તારે ધ્યાન રાખવાની છે, નકર પછી અહીંયા કણે હું નોરતા વિના હું રહીશ.
કઈ તો શું થઈ ગયું? ડખા શું થાય એમાં?
કાકા, ડખા કાલી ભૈયા જાવ છો કાકા, કોકનું પછી કાંઈક સારું ઈચ્છાય.
એ તમારા પેટમાં વાત નથી રહેતી અને પાછા અમારા બાના દ્યો છો. તમે જ આખા ગામમાં હમણાં ગાંગરશો.
હા, જા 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 હવે જા. આવા તૂટો નથી મારે.